તો રાજકોટમાં પરશોત્તમ રૂપાલાએ ક્ષત્રિયો સામે કરેલી વિવાદિત ટિપ્પણી મામલે હવે ક્ષત્રિયો આંદોલન કરી રહ્યા છે. ક્ષત્રિયોમાં રોષની લાગણી જોવા મળી છે. રૂપાલાની વિવાદિત ટિપ્પણીનો વિવાદ શાંત થવાનું નામ નથી લઈ રહ્યો અને વિવાદને શાંત કરવા હાઈકમાન્ડે ભાજપના ક્ષત્રિય નેતાઓને દિલ્હીમાં બોલાવ્યા છે. રૂપાલા વિવાદને ઉકેલવા દિલ્હીમાં હવે મંથન ચાલી રહ્યું છે. ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, પ્રદીપસિંહ જાડેજા સહિતના નેતાઓને દિલ્હીમાં બોલાવ્યા છે. ક્ષત્રિયોના રોષને શાંત કરવા માટે નવી રણનીતિ બનાવવામાં આવશે. આંદોલનને શાંત કરવા માટે ચર્ચાઓ થશે. રાજકોટમાં રૂપાલાને બદલવા કે નહીં તેના પરિણામો અંગે પણ દિલ્હીમાં મંથન ચાલી રહ્યું છે. આંદોલનમાં ક્ષત્રાણીઓ પણ મેદાનમાં આવી ગઈ છે. ભાજપના ક્ષત્રિય નેતાઓને ડેમેજ કંટ્રોલ કરવાનો છે. તો હિતેન વિટલાણી અમારી સાથે live જોડાઈ ગયા છે, સીધા તેની પાસે જઈશું. હિતેન, હવે મોટા નેતાઓ છે ભારતીય જનતા પાર્ટીના, તે લોકોને દિલ્હી બોલાવવામાં આવ્યા છે અને તેમની સાથે ચર્ચાઓ કરવામાં આવી રહી છે કે આખરે આ જે પરિસ્થિતિ છે તેમાં શું થઈ શકે?
નિશ્ચિત તૌર પર જો વાત કરીએ તો ક્યાંક ને ક્યાંક ગઈકાલે પણ ભાજપના ક્ષત્રિય નેતાઓની એક બેઠક જે છે તે યોજાઈ હતી. 5:30થી 6 કલાક જેટલી આ બેઠક જે છે તે યોજાઈ હતી. ત્યારબાદ સમાચાર આવ્યા કે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા અને પ્રદીપસિંહ જાડેજા સહિતના અનેક નેતાઓને, 4-5 નેતાઓને જે છે તે દિલ્હી બોલાવવામાં આવ્યા હતા અને મોડી રાત્રે મંથન કરવામાં આવ્યું હતું. હાલાકી મંથનનો મકસદ એટલો જ હતો કે જે વાટાઘાટો બંને પક્ષો વચ્ચે રોકાઈ ગયા છે, કારણ કે જે પહેલી બેઠક થઈ હતી ત્યારબાદ સાફ કહેવામાં આવ્યું હતું કે હવે કોઈપણ પ્રકારની ચર્ચા સરકાર કે ભારતીય જનતા પાર્ટી સાથે કરવામાં નહીં આવે, માત્ર માંગ છે કે રૂપાલાની ટિકિટ કાપવામાં આવે ત્યાં સુધી કોઈપણ પ્રકારનું સમાધાન નહીં. તો તે વાટાઘાટો જે રોકાઈ ગઈ છે અને વાતચીતનો જે બીજો દોર શરૂ થાય તેના માટે ક્યાંક ને ક્યાંક આ મંથન જે છે ભારતીય જનતા પાર્ટીમાં ચર્ચાનો વિષય બન્યો છે અને નિશ્ચિત તૌર પર આવનારા દિવસોમાં આ ક્ષત્રિય આગેવાનો તરફથી ફરી એકવાર ક્ષત્રિય સમાજનો સંપર્ક કરવામાં આવશે, બીજા દોરની વાતચીત પણ શરૂ કરવામાં આવશે. કારણ કે એક તરફ રાજ શેખાવતે 9 તારીખે કમલમ ઘેરાવનું એલાન કર્યું છે, બીજી તરફ સંકલન સમિતિ તરફથી 9 અથવા 10 તારીખે રાજકોટમાં 5 લાખ લોકોના સંમેલનનું એલાન કર્યું છે. એવામાં ભારતીય જનતા પાર્ટી અને પરસોત્તમ રૂપાલાની મુસીબત જે છે તે દિવસ પર દિવસ વધતી જઈ રહી છે. વાતચીત કોઈ પ્રકારની બંને પક્ષો વચ્ચે થઈ નથી રહી, માત્ર ને માત્ર આરપારની લડાઈ જે છે તે એક બંને પક્ષો વચ્ચે દેખાઈ રહી છે. એવામાં આ વિવાદનો ઉકેલ કેવી રીતે લાવવો, તે ઉકેલ લાવવા માટે હવે ક્યાંક ને ક્યાંક મોવડી મંડળ જે છે તે વચ્ચે પડ્યું છે અને મોવડી મંડળ સાથે પોતાના જ પક્ષના ક્ષત્રિય આગેવાનોની ચર્ચા જે તે ચાલી રહી છે અને તે ચર્ચાનો અંત આવ્યા બાદ નિશ્ચિત તૌર પર આપણને ફરી એકવાર જે છે તે ભારતીય જનતા પાર્ટીના ક્ષત્રિય નેતાઓ ક્ષત્રિય સમાજની વચ્ચે પહોંચે, તેમને સમજાવવાનો પ્રયાસ કરે, કારણ કે બીજેપીનો સ્ટેન્ડ ક્લિયર છે કે ટિકિટ કાપવામાં નહીં આવે. 3થી 4 વાર માફી જે છે તે પરસોત્તમ રૂપાલા માગી ચૂક્યા છે. એવામાં ભારતીય જનતા પાર્ટી હવે ક્યાંક ને ક્યાંક વચલો માર્ગ જે છે તે સોચવા માગી રહી છે અને તે વચ્ચેનો માર્ગ કયો હશે તે નિશ્ચિત તૌર પર જ્યારે ફરી એકવાર બેઠકોનો દોર શરૂ થશે બંને પક્ષો વચ્ચે તે દરમિયાન જ સાફ થશે કે હવે મોવડી મંડળે કયા ફોર્મ્યુલા હેઠળ ક્ષત્રિયોને મનાવવાનો પ્રયાસ જે છે તે હાથ ધર્યો છે.
બિલકુલ, આભાર, આપની પાસેથી અપડેટ્સ લેતા રહીશું. તો આખરી આ બેઠક પર સૌ કોઈની નજર હશે. આગળ વાત કરીએ તો સુરેન્દ્રનગરમાં પરસોત્તમ રૂપાલાનો